નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એક કે જેનું નામ છે ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આજે આપણે સમજૂતી મેળવવાના છીએ. તો જો તમે મારી ચેનલમાં નવા હોય તો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફો જોઈ શકશો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. પ્રોજેક્ટ બુકની અંદર તમે જશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી પ્રોજેક્ટ બુક આપને ખૂબ ગમશે તેમજ એપ્લિકેશન પણ ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, આપણે હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિનું નામ છે ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. આપણે ગણિતમાં વિવિધ ભૌમિતિક આકારોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળ, અર્ધગોળ, સમઘન, લંબઘન, વર્તુળ વગેરે જેવા આકારો વિશે શીખી ગયા છીએ, જેને કોઈ પણ કાગળમાંથી તેના જેવા આકારે કાપી શકાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમને વિવિધ આકારોની આકૃતિઓ આપેલી છે, જેમાં તમારે અલગ અલગ કલર કાગળ અથવા સફેદ કાગળને આકૃતિ મુજબ કાપી ગુંદરથી ચોંટાડી અને તેમાં કલર પૂરવાનો છે અને તે આકૃતિના નામ પણ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દરેક આકૃતિ છે તેના નામો જોઈશું, તેના રંગ પણ પૂરીશું અને તે તમારે કાગળમાંથી, રંગીન કાગળ હોય તો રંગીન અથવા તો સફેદ કાગળમાંથી તે પ્રકારનો આકાર કાપી અને તેમાં લગાવવાનો છે, ગુંદરથી અથવા તો ફેવિસ્ટિકથી તેને ચોંટાડવાનો છે. તો ચાલો જોઈએ આપણે અને તેના નામો પણ લખવાના છે. તો જોઈએ, પ્રથમ આકાર જે આપણને આપેલો છે તે ચોરસ છે, તો આપણે તેનું નામ પણ બાજુમાં લખી દઈશું. ત્યાર પછી બીજો આકાર છે તે લંબચોરસ છે, તો તેમાં પણ તમે આ પ્રકારે રંગ પૂરી શકો. ત્યાર પછીનો આકાર છે તે જોઈએ તો તે ત્રિકોણ છે, તો તેની અંદર પણ તમને મનપસંદ રંગ પૂરી શકો છો. અહીં મેં લાલ રંગ પૂરેલો છે. ત્યાર પછીનો આકાર છે તે નળાકાર છે, જેમાં તમે આ પ્રકારનું આકાર કાગળમાંથી કાપી અને અહીં ચોંટાડી દેજો.
ત્યાર પછીનો આકાર છે તેના વિશે જોઈએ તો તે શંકુ આકાર છે. પછીનો આકાર છે તે વર્તુળ છે, જેને આપણે ગોળ વર્તુળ તરીકે ઓળખીએ છીએ. તો વર્તુળ આકાર તમે કાપી અને અહીં લગાવી શકો છો. ત્યાર પછીનો આકાર જેમાં સમઘન આકાર છે તે આપણે ચોંટાડવાનો છે. તો આ પ્રકારે સમઘન આકાર છે તે પણ તમે લગાવી શકો અથવા તો તેમાં સીધો રંગ પણ પૂરી શકો. ત્યાર પછી લંબઘન, તો લંબઘન છે તે પણ તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે લંબઘન દોરી અને તમારે તેમાં રંગ પૂરવાનો છે અથવા તો કાગળ ફેવિ ફેવિસ્ટિક અથવા તો ફેવિકોલથી ગુંદર વડે ચોંટાડી દેવો. ત્યાર પછીનો અર્ધગોળ આકાર છે જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે આપણા જે આકારો છે તે મોટાભાગે ગણિતની અંદર આ બધા જ આકારો છે તેનો વારંવાર ઉપયોગ થતો હશે. તો આપણા માટે નામની જાણકારી હોવી તે પણ ખૂબ જરૂરી છે, એટલા માટે જ આપણને આ પ્રોજેક્ટ આપવામાં આવેલો છે. તો તમને ગમતા રંગો છે તે પણ તમે પૂરી શકો. સફેદ કાગળમાં ચીપકાવી અને તેમાં મનપસંદ રંગ છે તે તમે પૂરી શકો. એટલા માટે જ અહીં આપણને કોરા આપવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ નું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમને દરેક પાઠની પીડીએફ, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ તેમજ સ્વ અધ્યયન પોથીની પીડીએફ પણ બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.